ઝટકા ઝટકા ઝટકા. હવે જો તાણી ગાવડા rango ચમનો, હવે તાણી આવો. અને ગાવડા તો ઊભી પૂંછડી કરીને દોડશી. હમ વાયને ઓળતી પેલ ના થરથરશી. ઓય, એવું કરી નાખ્યું છે, હવે શું કરવાનું? મારો બેટો જબરદસ્ત ઝટકો. હવે હવે તને આવો તો તમને.
મારી બેટી કેટલી મજા આવે છે. આ કટ્ટો પડે ને તારી મારી બેટી જબ્બર મજા આવે છે. રાતના એક જબ્બર મજા આવી હતી. આ ઠંડો ઠંડો વાયરો છે તો મસ્ત આવે છે. તો કે હું ઓફિસમાં પડ્યો, એસી ચાલુ કરી, એવો મસ્ત વાયરો આવે છે. હમ ઓનથી મોટા મૂંગા એના કરતા આમાં ઊંઘ મજા આવે ખાલી. મજા આવે હે. હમ
અમનજી,
હા રંગા, આય આય.
અલા તમે આ શું અરે બધું હારી રહ્યા છો?
અલ્યા, તને શું કહું વાત?
શું હો?
અલ્યા, હું રાતના એટલે ઊંઘવા આવ્યો પણ મોતો લાબન ભૂલી ગયો અને કીધું આ કટ્ટા પર ઊંઘું, તે જેવો ઓના પર ઊંઘ્યો ને તો ધડાબીન ભોય ભોય પડે એવું પેલું ગુદડું કે પેલું પેલું કટ્ટું કે મુએ પડું તારું વાત લઈ લઈ તે એ પડ્યું અને ભીગું ભીગું આય પડી ગયું.
હા હા હમ
આ પછી હું એટલે ઊંઘી ગયો.
હા,
હા,
આમ અમે આ પારું આરું પેલું રૂન આરું.
હવે તને શું કરું? મેલવો પડશે. પણ મારી બીજી મજા આવશે ઊંઘવાની. ઠંડો ઠંડો વાયરો એવો આવે છે કે એસી મૂંઝ્યો
હા, હમ
તાન.
એ બધું જ આડો આ બધાય.
લે, હું તો બધા છી, તમે બધા છે ને તમારે બધો કાર ખાઈ જવાનો છે ગામડો.
હમ એટલે હું તો એ આરામ બાંધી દઉં હવે.
હા, મન તો તોતરા પર જબર ચિંતા થાય છે.
હમ
કેમ કહું, તોતરો એની બધી બાજરી ખવડાવી છે અને વાર તો ઢીલા ઢીલા ઢસી.
હમ
હા, એ તો વાવજે જ આવતું નહીં બાજરી, બોલો.
હા, અધિક ખાઈ જા.
અને તારે બાંધવા પડશે ને કમને બે દાડા પછી.
હમ આમ હું તો બધી હવે એ આરામો.
આ બોજે નતા લીધે અમાર મોયા આવે છે, અમારું ફિલ્મ કા બોધેલા નહીં એટલે.
હમ
ઓવે
બસ આમાં તો આટલું આવેલું છે એ મકાન છો તાવી.
એટલે આ નાઈનું શેતર બાજરી વાળું એમાં આવે છે.
ઓવે હા
આ પેલું તૂતરું એવા ઢીલા છે ને બધા કૂદી કૂદી માર મોય આવે છે.
હમ
ઓવે
આ તો આવી ઉતરણ હાજરી આડી એનું કોણ માર ઘર તો આ કોઈ
એટલે આ ગાવડાનું તો ભલું પૂછ્યું, તૂતરાની બધી બાજરી ખાઈ ને એટલે તમારે મોય ના આવે તમારા ઘરમાં.
એટલી કર તો હું આ હાર બધી આ શું બતાય.
હારું કહો હારું કરતો તો બધી એને ખાઈ જવાનો છે, હોત આગી ખાઈ જવાનો છે.
હમ પણ તું ફારું તમે તારું.
તાન હવે શું કરું? પડી ગયું.
અરે જી ઈ આ કો અમે હારું છે હારું.
એટલે તો પડી ગયું, હવે શું?
હમ
હવે ઉઠાવવું પડશે હવે.
હારું તન તમે ઊંઘો મુદ ઉકન મકા ઓટો મારીને આવું આ મકા.
એ હારું હારું જોજો, મારે થોડો આરામ કરવો છે, કેટલું કામ કરીને આવ્યો છું ને એટલે.
હમ હમ
જો તાન
એ હારું આવજો.
એ હારું, મારો બેટો જબર મજા આવશે, મજા આવશે.
ચમ કોઈ આવતું નહીં, એટલી વાર થઈ ગઈ. હમણાંથી કોક ચમનો બમનો આવતો હશે. કોક આવે તો છે આયા ફાયા વાળો. આ પોતરા આ તો કે ભલે વાળું અગર હું તમને બે હાલ સાપરે જઈને જેટલું બોલ્યા હતા ને આ આ આ ઇલા થસ. અરે પછી કે આ મકાન આ ઓકે થોતરો હજુ કરતો ને અહીં આ ઓકે આ છે હી ભલે વાવ અગરના.
આવજો તોતારામ, એ તોતારામ, તોતારામ, અલ્યા આજ ઓકે યો જો ચિકન તોતારામ, એ તોતાજી, તોતારામ બોલતો નહીં. ઇમ હગા જૈન થોડો ધધરાવું.
有人，
અલા તોતરા તો શરમ આવે છે.
ઝટકો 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 ઝટકો
લા એવો કરંટ આવે તો
ઝટકો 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 ઝટકો
આપકો આપકો આ એવો કરંટ આવ્યો હોલ.
ઝટકો ઝટકો ઝટકો.
અલા તો શરમ આવતી. આવ હું કેમ તું હજી મુન હમણાં આને આ કીધું તું કે આમ મેલતો પેલો આમ તો એવો છાસકો આવ્યો જબ્બર કે હું તમને કીધું તું કે હું હું છે ને હે હે
હેડશો ની તો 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 કેમ તમે હેડ્યા?
અલા હું હમણાં આ આવતો તો અગો ઝાટકો નીમ એટલે અડો કોઈ ઝાટકો આવ્યો
તે મી મિલ્યો તો તાન આ આ આ આવે જ નહીં તાન. આ આ આ તો ખાલી પચી પચી મેલ્યો, ત્રીસ ઉપર ના પત્તા ઉપર મેલ્યો તો તારું તંગડું જળે જેલું પડ્યું હોત.
એવો આવ્યો ને રોજ ઝાટકો મેલ્યો તો શરમ અહીં આવતી ના.
શરમ શરમ વાળી શરમ.
આ ઝાટકો મેલ્યો છે.
એટલે વધારાનું બોલી નહીં લે. એક તો વાળી વા ઢીલા ઢીલા કન્યાશન વાળી પી પીલે વાળી મન કહેતું તું કે કે તો આ બધા તો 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 તે વાળ ઢીલા કર્યા, તું તે વાળ ઢીલા નહીં કર્યા ને તમાર જેવા અળબુસોને એ આ વાળ ઢીલા કર્યા છે.
એવો આવ્યો ને
આઈ ગયા.
હવે જો આવું હરતું ના આવું
શું ના કરો તો તમે કોઈ છે સોલ્યુશન તાણે હું બંધ કરી દે મિલવાનું.
અમે હરી જાય થોડ હવે કોનું હરશે.
અલ્યા ઓ ઓનથી કોઈ વધારાનું તું વધારે કરંટ ના આવે, એ તો પેલા ધોબલાનો વધારે કરંટ આવે.
હવે આજ આજકાલ હેરતું ના બાહુ.
અલ્યા હું તો મિલ્યો તા તા તાર આયેલા બાલ ગરી જાય એવો ઝટકા મિલ્યો એટલે તું અહીંથી સોડીશી.
હવે આજ આ હેડ. અને તું જો માર જોડે આવતો તો હું તો હવે હું તો જી હું તો આજકાલ એટલે કોઈ છાતકો આવ્યો ને તો તો તને મેલું જ ને તાન અન આવ કે ઝટકો ઝટકો ઝટકો. ઓ ઓ ઓ હવે ઓય ના શેડતા બા. હારું હારું જા હેડો ઉપર. હારું હાયું. ઝટકો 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 જાજ આ હેડ. હવે ઓ ઓ ઓ હવે પાછું ઓય આવતું ના પાછું વા ઢીલા કરવા એલી પર તો હું ત્રીસ ત્રીસ મેલ દે પાહો જાહેર શોટ મોનું. હવે હવે બીજું કોઈ આવતું કેમ નહીં? આ પેલું રંગ બહુ ફા ફાલો સોરી તું. હવે આવો તાન તો તમારી ખબર કરું.
Oh no!
rango તો આયો પણ એ તો ચમનો ચમ નહીં આવ્યો. પહેલી વખત તો તમને બહુ કરીને આયેલું તો આ ધોત્યું શું કરવાનું હવે? એ એ સીધો ખાતો આવ્યો પણ હવે હાથકો આવ્યો છે. હૃદયના ધબકારા વધી જા.
Huh?
મને ખબર આવ્યો છે એટલે ચમનજીને આ એટલે હવે કોક ઈશ અરે બોલે ને. હમ પાછો આ ફેર ઝટકો ખાવ છે. અરે.
哎呦我的妈！